નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 1 જૂન 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આગામી દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી ક્યારે જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આગામી દિવસોની અંદર હવામાન ગરમી અને બફારાને લઈને અશોક પટેલે મોટી આગાહી કરી છે, તે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગામી 6 જૂન સુધીની હવામાનની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે હવે ગરમી થોડી ઓછી જોવા મળશે, પરંતુ બફારો જોવા મળે તેવી સંભાવના છે. નોર્મલ મહત્તમ તાપમાન 41થી લઈને 42 ડિગ્રી જોવા મળશે. આગાહી સમયમાં એટલે કે આજથી 6 જૂન વચ્ચે તાપમાનની રેન્જ 40થી 43 ડિગ્રીની જોવા મળે તેવી સંભાવના છે. પવનનું જોર યથાવત રહી શકે છે. તો આગાહી સમયમાં 50% પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ દેખાઈ રહી છે, જ્યારે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગામી 2-3 દિવસ દરમિયાન વધુ ભાગોમાં આગળ વધશે તેવી શક્યતા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગામી 30 મે 2024ના રોજ કેરળ તેમજ માહેમાં બેઠું હતું, એટલે કે પહોંચ્યું હતું અને નોર્થ ઈસ્ટ રાજ્યોના મોટાભાગના વિસ્તારોની અંદર આગળ વધ્યું હતું, જેમાં સમગ્ર નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરા, મેઘાલય, આસામના મોટાભાગના વિસ્તારની અંદર આગળ ચોમાસું વધ્યું હતું. આગામી 2-3 દિવસમાં ચોમાસું હજુ આગળ વધે તેવી શક્યતા છે. તેમજ અરબી સમુદ્રના મધ્ય ભાગો સુધી, દક્ષિણ ભારતના અમુક ભાગો સુધી, બંગાળની ખાડીના વધુ ભાગો તેમજ પૂર્વોત્તર રાજ્યોના બાકીના ભાગો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના ભાગોમાં આગળ વધશે અને સાથે જ આગામી દિવસ દરમિયાન તાપમાન આવી જ રીતે જોવા મળે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્ર, ગુજરાત તેમજ લાગુ કચ્છના વિસ્તારની અંદર 6 જૂન 2024 સુધીની અપડેટની અંદર હાલ નોર્મલ તાપમાન 41થી લઈને 42ની રેન્જમાં જોવા મળે તેવી સંભાવના છે. નોર્મલ ગરમી જોવા મળશે, બફારો જોવા મળી શકે છે. તેમજ આગામી 5-6 દિવસ પવનો મુખ્યત્વે પશ્ચિમ દિશાના અને પવનની સ્પીડ 20થી લઈને 30 કિલોમીટરની જોવા મળે તેવી સંભાવના છે, જ્યારે ઝટકાના પવનો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. અને વધુમાં જણાવ્યું હતું કે 50% પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના દેખાઈ રહી છે, જે દરિયાકાંઠાના વિસ્તારની અંદર જોવા મળે તેવી આગાહી અશોકભાઈ પટેલે કરી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો આગામી દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવના દેખાઈ રહી છે. આગામી 10 તારીખ સુધી ગુજરાતના અમુક વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે, પરંતુ કોઈ ભારે વરસાદ થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. જો સિસ્ટમ બનશે તો અવશ્ય ગુજરાતની અસર કરી શકે છે, પરંતુ હાલ તો એ સંજોગો જણાઈ રહ્યા નથી. વધુ અપડેટ આગામી દિવસમાં આપતા રહીશું. આજની સવારની માહિતી માટે આટલું જ. ફરી એક નવડી સાથે મળશું.